પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ભડકેલા ક્ષત્રિય સમાજનો રોષ હજી શાંત થવા માંગતો નથી. બે વાર માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજ આ બાબતે નમતું જોખવાના મૂડમાં નથી, ત્યારે આજે વડોદરા ખાતે રાજપૂત મહિલા એસોસિએશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે કેટલાય દિવસોથી ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાની સામે આકરા પાણીએ ચડ્યો છે અને રૂપાલાની ટિકિટની રદ કરવાની માંગ કરી રહ્યો છે, ત્યારે વડોદરા ખાતે પણ આજે રાજપૂત સમાજની મહિલાઓ 15થી વધારે સંખ્યામાં ભેગી થઈ હતી અને તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લેખન કરીને રાજકોટ ખાતેની તેઓ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી છે. જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ માટે બેફામ વાને વિલાસ કર્યો છે, તેને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓમાં ઉગ્ર રોષ પણ જોવા મળ્યો છે. ત્યારે વડોદરાની મહિલાઓ પણ તેમાંથી બાકાત રહી નથી અને તેઓએ પત્ર લખીને રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવી માંગ કરી છે.
જય માતાજી. હું ગાયત્રીબા ઝાલા, વડોદરા એસોસિએશન મહિલા પ્રમુખ. આજરોજ અમે બધા લેડીઝ બધા રૂપાલાજી વિરુદ્ધનું પોસ્ટકાર્ડ લખવા માટે એકત્રિત થયા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે મોદી સાહેબને જાણ થાય કે અમે એમની ટિકિટ રદ કરાવવા માંગીએ છીએ, તો અમારું નિવેદન મોદી સાહેબ સુધી પહોંચે.
જય માતાજી. અમે અહીંયા બે પંક્તિ દ્વારા રૂપાળા સાહેબનું થોડું વર્ણન કરવા માંગીએ છીએ. રૂપાળા, તમારું નામ રૂપાળું રે, પણ તમે શું જાણો જોહરને અમારા રે. થોડો વિશ્વાસ છે મોદી સાહેબ આપ પર રે, કરશો ટિકિટ રદ રૂપાલાની, એવો છે અમને વિશ્વાસ રે. આ વડોદરા રાજપૂત મહિલા એસોસિએશન આજ રોજ માન્ય વડાપ્રધાન મોદી સાહેબને રૂપાલાભાઈ વિરુદ્ધ એક લેખન પ્રદર્શન તરીકે અમે ભેગા થયા છે અને એના માટે અમે વિરોધ પ્રદર્શન આજે કરીએ છીએ પોસ્ટકાર્ડ દ્વારા કે રૂપાલા સાહેબની લોકસભાના ઉમેદવાર તરીકેની ટિકિટ રદ થવી જ જોઈએ. એમની માફી અમારા પૂરા ક્ષત્રિય સમાજને બિલકુલ નામંજૂર છે અને એમની માફી જે એમણે માંગી છે એ કોઈ કાળે અમને સ્વીકાર્ય છે જ નહીં અને એનો અમે ટોટલી અને ખુલ્લેઆમ વિરોધ કરીએ છીએ. એના માટે અમે આજ સૌ ભેગા થયા છે. અમારા બધા રાજપૂતાણીઓ, ક્ષત્રિયાણી બહેનો આજે વડોદરા રાજપૂત એસોસિએશનની ઓફિસ ખાતે અમે આજે ભેગા થયા છે અને એમનો અમે ખુલ્લેઆમ વિરોધ કરીએ છીએ. જે પણ અમારી આટલી માંગ છે કે ખાલી રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. અમારી બીજા કોઈ પણ સમાજ સાથે કે બીજા કોઈ ઉમેદવાર સાથે અમારે કોઈ પણ વિરોધ નથી. ખાલી રૂપાલા સાહેબ સાથે જ અમારે વિરોધ છે અને આ વિરોધ પ્રદર્શન જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી પૂરા ક્ષત્રિય સમાજમાં આ રોષ રહેશે જ અને આ જ રીતે આંદોલન ચાલુ રહેશે. જય માતાજી.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.